જો શીંગ તો ફોલી વાળી છે ને હવે છે ને આપણે ભાજી તોડી છે, એટલી ભાજી તો મંજુબેન જાય છે કા મંજુ? આંધણ તો મેકી દીધું છે અને આ બાજુ જો આપણે ભાજી તોડતા હતા એ એટલી તોડાઈ ગઈ છે.
ભાત છે અને મેથીની ભાજી છે અને રોટલી છે.
વીસ પચાસ સાઠ.
કા મમ્મી? પપ્પા જો બીબા પાડવા માંડ્યા છે. કા પપ્પા? જો.
અમારા માંજુબેન નાઈ ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને હવે અમારા માંજુબેન જવાની તૈયારી. અમારા માંજુબેન થઈ ગયા છે ને આમ જો ગાઈસ જોવા. એ
ભણવા નિશાળે.
એ તોલું તો તારે આવી ગયો છે.
જવાનું છે તમારે.
શાળાએ જવાનું છે હો. જો જીગુફી ઊભા છે કા જીગુફી?
જવાનું છે આજ, હા, માંજુની શાળાએ.
હમ અને આ જો હું તો છે હું તો હશે છે. અમારા માંજુબેન નાઈ ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને હવે અમારા માંજુબેન જવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. કા માંજુ, જવાનું છે ને ગઢડા? લાઈક કરો. એટલે મારું માંજુબેન માથું વળે છે. કા માંજુ, હવે જવાનો સમય થઈ ગયો છે ને?
હાલો, કોઈ આવશે તારે?
હા, આવું છે.
હાલ, કપડા પહેરી થઈ.
કપડા પહેરી લાવ.
હા.
જો જીગુફી માથું વળી દેશ. કા જીગુફી?
ખાઈ બે વાગી છે. સાર છે.
જય માતાજી.
હા.
હા, હવે માંજુબેન જો સાવન સમય આવી ગયો છે. કા માંજુબેન, કેવી મજા આવશે તમને ગઢડા જવાની? માંજુબેન જાય છે. કા માંજુ? યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? ન મજા આવે ને તો આપણા બ્લોગ જતા રહે એટલે મજામાં આવી જઈશું. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારે મસ્ત મજાનું સવારનું ટાણું થઈ ગયું છે ને આપણે બ્લોગની સ્ટાર્ટિંગ પણ કરી વાળી છે. જો મસ્ત મજાનું વાસી કામ થઈ ગયું છે ને આપણે નાધન પણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. આજે તો જો જીગુફીને વહી જવાના છે અને બા, તમે શું કરો છો?
મેં આ હવે કામ કરીને નવરા થયા, રાંધવાનું કરવી.
હા, અત્યારે
જય માતાજી, જય જાનબાઈમાં.
હા, મારા બા તો જો ઊભા છે અને આપણે છે ને સવારમાં છે ને વાંધો નહીં હતા ને ત્યારે આપણે એક બે ત્રણ ક્લિપ ઉતારી હતી બ્લોગની, એ પણ તમને જોવા મળી જશે. મેં બ્લોગ તરીકે નાયા નતા એટલે કંઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો નતો ને આ એ ઉતારી છે તો તમને બધાને પણ દેખાડી દઉં. રોંઢાનો સમય થઈ ગયો છે ને હવે છે ને આપણે કામે લાગી ગયા છીએ. જો શીંગ ફોલવાની તો શીંગ ફોલવી છે હું ને મારા બા બે. કાબા?
હા.
જો હું બા?
આ સિંગ પાક બનાવો છો, સિંગ ખોલવી છે.
હા, મારા બા જો વન હમ મારા બા જો જે વંડી જતા જે આવ્યા છે ને મારા બા એટલી ફોલી, મેં એટલી ફોલી, કારણ કે હું આવી રીતના એટલે ફોલું કે મને છે ને આવી રીતના ફોલું તો મને કાંઈ ગા ઉકલે, ઓલી રીતના ફોલું તો મને કાંઈ ઉકલે નહીં, એટલે કે હું એવી રીતના ન ફોલું. કાબા?
જો એટલી ફોલાઈ ગઈ છે ને એટલી ખાલી એવું બાકી છે, કારણ કે હવે તો ખેર હાલી આવશે ને એટલે શીકી બનાવીને છે કાવા. કોને કોને શીકી ભાવે છે ને જરીક કોમેન્ટ કરીને કહી દેજો. અમારે જો અમારા ગામમાં તો નથી બનાવતા, અમારે બાબરા મોકલવાના છે, કુચી આવે ને ત્યારે એ એમના બનાવે છે તે એ લઈ જવાના છે. તો આપણે છે ને કામ કા કામે લાગી જઈએ. જો શીંગ તો ફોલી વાળી છે ને હવે છે ને આપણે ભાજી તોડી છે, એટલી ભાજી તોડી નાખી છે અને આ બધી બાકી છે. હજી છે ને આપણે પેલા ખીચડી મેકી દઈએ, રાંધવાનું ચાલુ કરી દેવી પહેલાં, પછી આ તોડશું. મેં કીધું પહેલાં ખીચડી મેકી દઈએ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશો? અને આજે ફરી એકવાર સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજીની જય જાનભાઈમાં. અત્યારે જો મસ્ત મજાનો છે ને રોંઢાનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ આપણે કરી વાળું છે. જો આવો કાંક સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. નાસ્તો છે ને રોંઢે કર્યું છે, કારણ કે આ સવારમાં તો શું ભણવા ગયા હોય અને ન કરે તો આપણે રોંઢે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી છે. અને ઘરનો માહોલ કેવો છે ને આપણે જરીક જોઈ લઈએ. મમ્મી જો મેથી ફોલેસ કામ એમ
હા,
મેથીનું શાક કરવાનું.
મેથી શાક ન થાય, મેથી ભાજી થાય. શાક થાય મેથી.
હા, એ શાક ને ભાજી બી હરખું જ ગણાય. મમ્મી જો મેથી તોડે છે અને આવડી મોટી મેથી મમ્મી ક્યાંથી લાવ્યા?
વાડીએ છે.
ઠેક. જો મેથીની ભાજી કરવાની છે ને આપણે છે ને લેશન બાકી છે તો આપણે લેશન પણ કરી વાળવી, તો કન્ટિન્યુ બધા બન્યા રહે.
આંધણ તો મેકી દીધું છે અને આ બાજુ જો આપણે ભાજી તોડતા હતા એ એટલી તોડાઈ ગઈ છે. મેં કીધું પેલા આંધણ આવી ગયું છે ને તો આપણે ખીચડી મેકી દઈએ. તો પહેલાં આપણે ખીચડીને ધોવા જવી પડશે, તો ધોઈ આવી મિત્રો. મિત્રો આપણે ખીચડી તો જો ધોઈ નાખી છે ને હવે છે ને આપણે ઓરી દઈએ પહેલાં ખીચડીને. મિત્રો આપણે ખીચડી તો જો મેકી દીધી છે, હવે છે ને આપણે જે કામે કરતા હતા એ પાછા કામે લાગી જાય મેથી તોડવા.
મિત્રો, અત્યારે છે ને મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છીએ.
હાથી ઘોડા લેતો આવી
અને વાળુમાં તો જો ભાત છે અને મેથીની ભાજી છે અને રોટલી છે.
એક વાટકી રંજીરા પાંચ દસ લેતા આવીએ વીસ પચાસ સાઠ.
કા મમ્મી?
હા હો, ભાજી વઘારી ભાત બનાવ્યા.
જો ભાજીનું શાક છે એમને, સોરી મેથીનું શાક છે એમ કહેવાય ને.
હા,
બાબા ખાવા બી ગયા.
હમ
જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી, જય જાનભાઈમાં.
હા, અને અમારા મિતાભાઈની જગ્યા ખાલી છે, કારણ કે છે ને ઈ ભાતમાં છે ને જંજીરા નાખવા, જંજીરા લેવા ગયો છે કામ. હા, તો તમારે બધાને જો મેથીની ભાજી અને
હા, હું આવું
તમારે વેગીન રોટલા.
રોટલા.
આમ કેમ છે તી બધાને?
ઓલા ભાત ખાવા તો વહી આવજો, બોલ બોલ કરે છે ને કઈ ખબર પડતી નથી, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. મિત્રો, અત્યારે તો છે ને મસ્ત મજાના આપણે વાડીએ આવ્યા છીએ અને જમી કરીને પણ નવરા થઈ ગયા છે. એટલે તમને બધાને એમ થતું હશે કે આ છે ને વાડીએ કેમ આવ્યા? વાડીએ છે ને આજ અડદિયો બનાવવાનો છે ને, એટલે આપણે છે ને વાડીએ આવ્યા છીએ. અને મારા બાએ જો મસ્ત મજાની તૈયારી પણ કરી વાળી છે. કાબા, અડદિયો બનાવવાનું છે.
હા. હા.
જો ઘી નાખી દીધું છે અને કાજુ બદામ પણ જો કાપી નાખ્યું છે કબા.
હા.
અને આમાં તો જો ગુંદર છે. અને આજ તો છે ને તમને બધાને અડદિયા કેવી રીતે બનાવશે મારા બા શીખવાડશે. કાબા, શીખવાડશો ને?
હા.
તમારે કોઈને બનાવવા હોય તો અહીંયા લઈ આવજો.
હા હા
એટલે આવ્યા જ કરે બધા.
હા.
હા.
અને મારા દાદા હુતાસ કા દાદા? હુતા છો દાદા?
હા.
જય માતાજી, જય જાનબાઈ માં.
જય માતાજી, જય જાનભાઈ.
હા, મારા દાદા જો ટીવી જોતા કા દાદા? મેં કીધું ઘડીક છે ને ધીમો અવાજ કરી નાખું. મમ્મી તો છે ને કઈ બોલ છે નહીં, કારણ કે મારા દાદા છે ને એટલે. અને બા, તમે શું તળવા નાખ્યું?
ગોંદર.
ઠેક, ગોંદર તળવાનું હોય.
હા.
જો હવે છે ને ગોંદર તળે છે મારા બા. તો ભાઈ મારા મમ્મી બે જો માવો ભાંગે છે. કામી તું માવો ભાંગશો?
હું ખાવા માવો નહીં હો, ઓલો પાતળીનો માવો.
પાથરીનો માવો કેવાય આને હે?
ઈ નથી કેતો, પાતળીનો માવો નહીં આ.
હા, એવું. જો ગુંદર શેકી વાળો છે અને હું બા લોટ શેકો છો.
હા.
કઈ કેશો મિતુભાઈ તમે?
આપણે લાઈક તો કીધી.
હમ.
કન્ટિન્યુ
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
સફરાઈ કરો, સફરાઈ કરો.
બોલો જ બા.
સફરાઈ.
હા,
સફરાઈ.
ચક્કર ફ્રાય મમ્મી.
સકરપારા.
ચક્કરપારા. તો કન્ટિન્યુ.
ચક્કર ફ્રાય નહીં.
સકરપરાઈ નહીં.
અડદિયાનું કામકાજ ક્યાં પડ્યું?
હા.
હવે હું આવ્યું?
હવે સાહણી લેવાની જે તાર લોટ શેકી દે.
ઠેક, લોટ હજી શેકી રહ્યા એમ ને?
હા હો.
ઠેક. અને આટલી બધી મોરસ નાખવાની છે બામાં?
ના ના, થોડીક વધારી. દોઢ કિલો નાખવી પડે ને, દોઢ કિલો છે બધું એટલે.
હમ. અને આને જો પણ એ કે હક નથી થતું અમારા.
હવે અહીં મારે ઉતારવું છો, ઘડીક આખો વયો જાય.
હા, આખો રહે છે ઘડીક.
જા.
ના, પણ એક ઘડીક તો આખો રે ઉતાર.
કન્ટિન્યુ બની નહીં હજી.
હમ હમ હવે બની ગયો, હવે બધું નાખી જ દેવાનું.
ઠેક. અને જો હવે આવું કાંક થઈ ગયું છે કાબા.
હમ.
આમાં શું શું નાખ્યું બા?
હવે કાંઈ નાખ્યું નથી, માવો ને એ જ નાખ્યો, સડદનો લોટ.
હવે તો આ બધું નાખવાનું. મહો તો લાય તારી માનતી.
માવો અને અડદનો લોટ નાખ્યો છે અને હવે જો કાજુ બદામ નાખવાનું છે,
હે,
સિગ્નલ તો પાછું ને આવે.
ટોપરું નાખવાનું છે અને જે ગુંદર શેક્યો તે ગુંદર નાખવાનો.
હાલો તો મંડો બધું એ નાખી દે.
જો હવે છે ને બધું નાખે છે. પેલા જો ટોપરું નાખી દીધું છે કાબા.
હા,
હવે મસ્ત મજાના કાજુ બદામ નાખીએ છે.
નાખી દે, એ પછી લઈ આવશે થોડા. ના ના, નાખી દે, સારા થઈ જશે, બાજુ થઈ જશે.
કાજુ બદામ હોય એમ સારો લાગે કાબા.
હા,
અને જો ધરાક નાખીએ છે
એ રાખી રાખ. હજી ગોંડર રહી ગયો, નાખી દે ટોપરો બધું.
અને ટોપરું હોય તેને હવે આવી ગયું છે મસ્ત મજાનું. અને હવે જે ગુંદર શેક્યો તો ને હવે ગુંદર નાખવાનો છે અંદર.
બસ, હા છે, ભલે.
હવે છે ને આ બધું મસ્ત મજાનું મિક્સ થઈ જશે ને પછી તો છે ને બહુ મજા આવવાનું છે ને.
હા, થઈ જ ગયું છે,
વાસ પણ એકદમ છે ને મસ્તીની આવે છે. તમને જો કે નહીં આવતી હોય ફોનમાં. જો
થઈ ગયું ને રેડી. જો, હમ જોઈ દો.
બની ગયો હવે. હવે છે ને બે થી નાના છે ને જે અડદિયા જેવા હોય ને એને પાડી દેવાના કાબા.
હા
એટલે આપણો અડદિયો છે ને રેડી થવામાં જ છે, થઈ તો ગયો છે. હવે છે ને ખાલી ઓલા પાડવાના છે કાબા.
હા હા, નાખો જ છે.
અને હું શું મારા મમ્મી છે ને જે અડદિયાનો મસાલો આવે ને નાખે છે.
એ ભૂલી નથી ગયું.
જો
હવે એ છે ને એક જબલામાં પડ્યું છે.
જો મસ્ત મજાનું બધું થઈ ગયું છે કાબા.
હા, વાહ, રેડી.
અને હવે ઓલું કરી વાળે ને એટલી હા જો બીબા પાડવાના બાકી છે તો બીબા પાડી વાળે ને તમે પાડશો ને ત્યારે જ પાછા મળશું.
હવે બીબા પાડવાના છે.
તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. પપ્પા જો બીબા પાડવા માંડ્યા છે કા પપ્પા? જો મસ્ત મજાના જો આવા કાંક છે ને બીબા પડે છે. અને હું છે ને મિતાને કહું છું, મિતા તારું ઉપર રીલ ઉતારીશ તું કે હા છે ને બીબા પડી રહે ને ત્યારે જ મળશું. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. મિત્રો હવે છે ને મસ્ત મજાના બીબા પડી ગયા છે ને જો થોડો ઘણો ખાઈ પણ લીધો છે.
નાખી દીધો. બીબા બીબા હોતન પડી ગયા.
હા, બન્યો મસ્તીનો
હા તેને બીબાસ કહેવાય. જો આ તાંડો ભરીને બનાવ્યો છે અને શોખી ભરીને બનાવ્યો છે કામે તું.
યસ,
અને જો તારા ખાઈશ રીલ ઉતારી દે. બા કેવો બન્યો છે?
મસ્તીનો બન્યો, મસ્ત બન્યો તો એક નંબરનો.
ઠીક કાકા તમને ભાઈઓ અને હું પાછો તી જોસ કા બાબા તને ભાઈઓ.
હા,
બહુ મસ્ત ને બનાવ્યો માર બાએ.
બહુ મસ્તીનો બનાવ્યો.
તો તમારે બધાને છે ને અડદિયા ખાવું હોય ને તો વહી આવજો અમારી વાડી એમ. તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો.
જમી કરીને તો નવરા થઈ ગયા છે ને મારા શિલ્પા કાકી જો બેહવા આવ્યા છે. કા શિલ્પા કાકી?
બાર વાગે.
આર્યન આર્યન,
પણ મારે દસ અગિયાર વાગે તો હારો આવે.
મમ્મી તમે શું કરો છો?
અમે બેઠા છીએ જવો ને.
હા, જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈ માં.
હા, આજ તો આખો દી બ્લોગમાં નથી આવ્યા.
નથી આવતા અત્યારે લઈ લ્યો.
હા, આજ ધોળી નથી આવી.
હમ કારખાને વહી જાય ને એટલે.
હા,
અત્યારે કારખાને જવાનું પણ દિશના વાટે છો.
ઠેક અત્યારે હોત તો તમે બહુ ટાઈમ ભરો.
હા, હીરા બાકી છે પૂરા કરવો પડે ને, લાઈટ વહી જાય શું કરવું દિવસે?
હા, એ વાત સાચી. હું મમ્મી તમે કહેતા હતા?
અમે કેવી કાંઈ નહીં, નીંદવા જતા હતા એમ.
ઠેમ આજ તો કઈ ઓલા ઘરે હુવા નથી જવાનું, કારણ કે આજ અહીંયા હુવાનું છે, ધોળી કારખાને જવાનું છે ને એટલે નહીં ધોળી.
હા.
એટલે પછી કીધું કે અહીંયા થઈ જાય, એટલે હું ધોળી બે અહીંયા હોવાના છું. તો આશા છે કે આપણે બ્લોગને પણ એન્ડ આપી દઈએ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચલે, જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય બાય. સબસ્ક્રાઈબ તો કરતા જ આવે. હાલો, બાય બાય.